આ વંગળી ડેમની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે હું જયારે પત્રકાર હતો ત્યારે પણ આ બધા ગામોના સરપંચો લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવા ગયા હતા વંગડીના ખેડૂત આગેવાનો સાથે મળીને પણ જે તે વખતે પણ સમાધાનોના પ્રયાસ કર્યા હતા પણ સરકાર ટસની મસજ નથી થતી સરકારને એક બ્રિજ બનાવવું હોય તો બસો અઢીસો કરોડ રૂપિયા મળી જાય છે એક ભ્રષ્ટાચાર કરવું હોય તો બે હજાર કરોડનું કરી નાખે છે એક કોઈ સર્કલ બનાવવું હોય તો પંદરસો બે હજાર કરોડ રૂપિયા ખર્ચા કરી નાખે છે પણ મારા ખેડૂતો જે ચોપન પચાસ ચોપન જેટલા ખેડૂતો છે એ ખેડૂતોને પૂરતું વર્તન નથી આપવું અને વર્તન નથી આપવું ખેડૂતોની જમીનો ડૂબમાં જાય છે અને સવાલ એ છે કે હજારો ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળી રહ્યું હજારો ખેડૂતો સિંચાઈથી વંચિત છે તર ઉપર આવી જાય આઠ ગામોના લોકોને સિંચાઈ મળી રહેવી સ્થિતિમાં છે અને બીજું કે બાકી પંદર ગામોના તળ ઊંચા આવે તો ત્રણ ઉપજ લઈ શકે

રામજીભાઈ અહીંયા બીજા પણ આગેવાનો છે તાલુકા પંચાયત માટે લડે છે હવન કર્યો છે પ્રાર્થના કરી પહેલી માંગ કે જે ખેડૂતોને જે વળતર માંગ છે આજે હું એમ કઉ છું પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા વિઘો અહીંયા ચાલે છે જમીન અને એ વીઘા પંદર હજાર રૂપિયા ચાલીસ હજાર રૂપિયા આપે કેમ મેળવે ભાઈ તો એને પૂરતો વળતર આપવામાં આવે અને આ વંગડીનો ડેમનું કામ એક વર્ષની અંદર પૂરું કરી દેવામાં આવે મારી માંગ છે બધા ખેડૂતો આજે આગેવાનો ભેગા થયા છે ગામે ગામ અમે પાછી મિટિંગો કરવાના છીએ અને આ તો હજી શરૂઆત છે જો મુખ્યમંત્રી એ માનતા હોય મુખ્યમંત્રીને એવો એવો પાવર હોય કે ના આ કોઈ ડેમોનું કામ નથી કરવું કોઈ ખેડૂતોનું કામ નથી કરતો મુખ્યમંત્રી ભૂલે છે મુખ્યમંત્રી અમારા કારણે છે હું અહીંયા તમામ મંત્રીશ્રી સાંસદશ્રીઓ ધારાસભ્યશ્રીઓ બધાને અમે રજૂઆતો કરી ચૂકી છે છતાંય કોઈ એનું ઉકેલ નથી આવતું એટલે આજે શ્રી ગણેશ કર્યા છે શ્રી પણ વધાર્યો છે જલદેવતાને પ્રાર્થના કરી છે હોમ હવન કર્યા છે કદાચ કોઈ નડતું હોય મેં કીધું અને એની સાથે સાથે આજે સરકારશ્રીને માંગ કરીએ છીએ કે તુરંત આ કામ વંગડી ડેમનું ચાલુ કરવામાં આવે અને આવતા ઉનાળા સુધીમાં કામ પૂર્ણ કરી દેવામાં આવે એ મારી માંગ છે આ શરૂઆત છે જો એક મહિનાની અંદર સરકારશ્રી મુખ્યમંત્રી શ્રી આંગે નિર્ણય નહીં લે

આજે સંકલ્પ લીધો છે કે વંગડી ડેમ જો સરકાર નહી કરે તો સરકારનો એક પણ કાર્યક્રમ આગામી સરકારી દ્વારકા જિલ્લામાં દે ધ્યાન રાખે સરકાર એટલે મુખ્યમંત્રી મારી વિનંતી છે કે તમારે જેટલા હાજર તમારી પાસે પૈસા ના અમે ભીખ માંગીને આપી દેજે અમે ભીખ માંગીશું ખેડૂતો હું જઈશ ગામડે ગામડે ખેડૂતો પાસેથી સરકાર પાસે રૂપિયા નથી વગડી ડેમ બનાવવાના કાઢીઓ બનાવવાનો રૂપિયા નથી તમારી પાસે તમારી પાસે બબે હજાર કરોડ રૂપિયા મનરેગામાં કરી નાખવાના રૂપિયા છે તમારી પાસે રોડ માં ભ્રષ્ટાચાર કરવાના રૂપિયા છે એક સર્કલ નોતું બન્યું ભાઈ તમે હેલિકોપ્ટર બે દિવસ ખાલી મુખ્યમંત્રી જો હેલિકોપ્ટર બંધ રાખી દે તો મારો વંગડીનું ડેમ કામ થઈ જાય એમ છે આટલી સરળ કામમાં અઠ્યાવીસ વર્ષથી રાહ જોઈએ છે ખેડૂતો એટલે આ તમામ કાર્યક્રમો અમે વન બાય વન આપવાના છીએ એટલે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને અહીના મંત્રીશ્રીને બધાને મારી વિનંતી છે સિંચાઈ મંત્રીને પણ હું વિનંતી કરું છું કે સિંચાઈ મંત્રી શ્રી તમે પણ તમારા જે પ્રાવધાન સ્પેશિયલ પ્રાવધાન થઈ શકે એમ છે ન આવડતું તો મને પૂછો ભાઈ સરકારી કામ કેમ થાય મને મને ખબર છે હું પત્રકાર તરીકે સત્તર વર્ષ રહ્યો છું એક ચપટી વગર ત્યાં કામ થઈ જાય એમ છે ન થતું હોય તમે અમને પૂછો નહીં તો સ્પેશિયલ પ્રાવધાનમાં થઈ શકે એમ છે પચાસ સો કરોડ રૂપિયા જે ખેડૂતોના વળતરના છે ચૂકવી દો અને એ જ ખેડૂતો અહીંયા પણ તમારી સાથે હાર લઈને ઊભા હશે અને બધા પંદરે પંદર ગામના ખેડૂતોને આગામી સમયમાં જાગૃત કરી નહીં તો ગાંધીનગર સુધી જવું પડે તો એ ગઢવી અને આખા ખેડૂતો જશે